તો palanpur Bharat Vikas Parishad પશ્ચિમ શાખા દ્વારા શહેરમાં જુદા જુદા લોક ઉપયોગી સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે, જેના સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં જુદી જુદી ગેમ્સ રમાડવામાં આવી હતી, જેમાં વિજેતા થયેલા સભ્યોને ઇનામ પણ અપાયું હતું. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના સભ્યોના બાળકો પરીક્ષાઓમાં સારી ટકાવારી મેળવનાર બાળકોનું મોમેન્ટો તેમજ શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો તેમજ સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Bharat Vikas Parishad Palanpur પશ્ચિમ શાખા દ્વારા આયોજિત આજનો પારિવારિક સ્નેહ મિલનમાં સૌથી પહેલા તો સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું અને સાથે સાથે જે સરસ્વતી સન્માનનો પ્રોગ્રામ અમારે રાખવામાં આવ્યો છે, એમાં અત્યાર સુધી પહેલા ધોરણથી લઈને 12મા ધોરણ સુધીના જે બાળકો 70%થી ઉપર લાયા છે એ બધાનું જ આજે અમારું સન્માન થવા કરવાનું છે. એ લોકોને શિલ્ડ આપવામાં આવશે અને સાથે સાથે એમના માતા પિતાનું પણ સન્માન થવાનું છે. સાથે સાથે સ્નેહ મિલનમાં અમારી શાખાના દરેક સભ્યો પરિવાર સાથે જોડાયા છે. આનંદ ઉલ્લાસભર્યો એક પ્રોગ્રામ થઈ ગયેલો છે. ગેમો વિવિધ રમાડવામાં આવી છે અને દરેકને ગિફ્ટ પણ આપવામાં આવી છે અને સાથે સાથે ભોજનનું પણ આયોજન કરેલ છે. આ શાખા દ્વારા પ્રમુખ, મંત્રી, ખજાનચી અને મહિલા સંયોજિકા તરીકે હું સોનલ મોડ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું તથા સાથે સાથે અભિનંદન આપું છું. વંદે માતરમ.
Bharat Vikas Parishad પશ્ચિમ શાખા દ્વારા આજે સરસ્વતી સન્માન અને સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો છે અને તેમાં બાળકોને વિવિધ ગેમોનું આયોજન કરી અને બાળકોને પ્રોત્સાહન ઇનામ આપ્યું છે. અને સરસ્વતી સન્માનમાં જે બાળકો પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવ્યા છે એમને પ્રોત્સાહન ઇનામ તરીકે શિલ્ડ આપવાનું છે.
જોરદાર તાળીઓ થઈ જાય જોવા માટે.
કચ્છના હોડકો ગામે બની.